બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીના પ્રચારના પડઘમ શાંત પડી ગયા બાદ સાતમી મેના રોજ મતદાન યોજાનાર છે, ત્યારે મતદાનના આગળના દિવસે જ Navsari શહેર કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. બે હજાર વીસમાં યોજાયેલ Navsari નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસે બાવન પૈકી એકાવન બેઠકો ગુમાવી દેતા Navsari શહેર કોંગ્રેસનું સંગઠન નબળું પડી ગયું હતું. ત્યારબાદ Navsari શહેર કોંગ્રેસના પ્રમુખ જગમાલ દેસાઈ પણ ભાજપમાં જોડાઈ જતા Navsari શહેર કોંગ્રેસ મૃતપ્રાય અવસ્થામાં આવી ગઈ હતી. ત્યારે હાલમાં ચાલી રહેલા બે હજાર ચોવીસના ચૂંટણી પ્રચારમાં પણ Navsari શહેર કોંગ્રેસની કામગીરી તદ્દન નિષ્ક્રિય હોવાનું દેખાઈ આવ્યું હતું. ત્યારે શહેર કોંગ્રેસનું સંગઠન ચલાવી રહેલા આગેવાનોની બેદરકારીના લીધે મતદાનના આગલા દિવસે Navsari શહેરના વોર્ડ નંબર બે માંથી બે હજાર પંદરમાં ચૂંટણી લડેલા કેતના ભંડારી તેમજ કોંગ્રેસના વર્ષોથી ખૂબ જ કર્મનિષ્ઠ યુવાન કાર્યકર એવા કૌશલ શાહ ભાજપમાં જોડાઈ જતા શહેર કોંગ્રેસને વધુ એક ફટકો પડ્યો છે. ત્યારે Navsari શહેરમાં લગભગ નામશેષ અવસ્થાએ પહોંચેલી કોંગ્રેસ આગામી સમયમાં આવનાર મહાનગરપાલિકાની ચૂંટણી કેવી રીતે લડી શકશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે.
આજે Navsari કમલમના મધ્યસ્થ કાર્યાલય ખાતે જે ગઈ વખતે કોંગ્રેસની વોર્ડ નંબર છ અને વોર્ડ નંબર બેમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે નગરપાલિકામાં ચૂંટણી લડ્યા હતા, એવા શ્રી કોમલભાઈ શાહ વોર્ડ નંબર છમાંથી અને કેતનાબેન ભંડારી વોર્ડમાં વોર્ડ નંબર બેમાંથી ગઈ વખતે Navsari નગરપાલિકાની ચૂંટણી કોંગ્રેસના સિમ્બોલ પરથી લડ્યા હતા. પણ સતત છેલ્લા દસ વર્ષથી આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબની જે છેલ્લા દસ વર્ષની કામગીરી છે એનાથી પ્રેરાઈને અને સમગ્ર દેશ જ્યારે મોદી સાહેબ ને બની ગયો છે અને સમગ્ર વિશ્વ પણ અત્યારે મોદી સાહેબને વિશ્વ નેતા તરીકે માની રહ્યા છે, ત્યારે આગામી જે લોકસભાની ચૂંટણી છે, મોદી સાહેબની ચૂંટણી છે, એનાથી પ્રભાવિત થઈને આજે સન્માનભેર અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં આજે આ લોકો જોડાઈ ગયા છે. આમાં અમારી સાથે અમારા લોકસભાના સંયોજક ભાઈ શ્રી અશોકભાઈ ધોરાજીયા અને ગણદેવી વિધાનસભાના પ્રભારી એવા શ્રી બાબુભાઈ જીરાવાળા, સુરેશભાઈ મકવાણા અને પાર્ટીના અનેક અગ્રણીઓ ધર્મેશભાઈ પટેલ તેમજ બીજા અનેક અગ્રણીઓ જે ની હાજરીમાં આજે અમે એમને પ્રવેશ આપ્યો છે. અને આગામી સમયમાં જે આવતીકાલનો દિવસ મતદાનનો દિવસ છે, એમાં અમારા જે લોકસભાના ઉમેદવાર શ્રી સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબને જે ચૂંટણી છે એનો ખૂબ મોટી સંખ્યામાં મતદાન કરાવી ને વિજય બનાવે એમાં એ લોકો પૂરક બનવાની એમને ખાતરી આપી છે અને અમે પણ એમને ખાતરી આપી છે કે ભારતીય જનતા પાર્ટીનો આપ સૌનો સન્માન અને માન પણ જળવાશે અને જે વિકાસના કામો કર્યા છે એમાં પણ પાર્ટી તરફથી અમને પૂરેપૂરો સહકાર મળશે. આભાર.
Bureau report, N T C News, Navsari.